સુરતના સરથાણા વિસ્તારની પોસ્ટ ઓફિસમાં સ્ટાફની ઘોર બેદરકારી. લોકો 2 કલાકથી લાંબી લાઈનોની કતારમાં ઊભા, ધીમી ગતિએ કામગીરી. આ અંગે સ્થાનિકોએ અવારનવાર રજૂઆતો કરવા છતાં આ પોસ્ટ ઓફિસના સ્ટાફ સામે કોઈ જવાબદાર પગલાં લેવાયા નથી. હાલમાં લગભગ દરરોજ લાંબી કતારો લાગે છે. છેલ્લા 2 દિવસથી પોતાની મનમાનીથી પોસ્ટ ઓફિસ દ્વારા ચાલુ કામગીરી હોવા છતાં ગ્રાહકોને 2 દિવસ પછી આવવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આવી મનમાનીની સામે જવાબદાર અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બે જણા અમે આવ્યા છે, કસ્ટમર હેરાન થાય છે, બરોબર?
હા.
તો હવે આ અમારે દવા મોકલાવી કે ન મોકલાવી? આ લોકોના હિસાબે બંધ હતું. હવે અમે લાઈનમાં હતા, મેં ચાર આપ્યા, આ ભાઈ પાંચ આપે છે, તો આ લોકો લેવાનું ના પડે તો.
આ પોસ્ટ ઓફિસ કઈ છે?
સરથાણા.
સરથાણા. અને કાલે ચાલુ હતી ભાઈ? કાલે ચાલુ હતી?
નહીં, કાલે બંધ હતી.
પરમ દિવસ ચાલુ હતી? પરમ દિવસે બંધ હતી, બરાબર? પરમ દિવસ મને ના પાડી હતી, કામગીરી બંધ છે, બરાબર?